આતતાઈ કંસનો વધ કરવા માટે કૃષ્ણ ગોકુળથી મથુરા જાય છે, પછી એક પણ વાર તેઓ પાછા ગોકુળમાં આવતા નથી. ત્યારે આખું ગોકુળ કૃષ્ણ સાથે વ્યતીત કરેલી એકે એક ક્ષણને વાગોળતું હોય એવી હરીન્દ્ર દવેની રચના કે ફૂલ કહે ભમરાને, ભમરો વાત કહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કાલિંદીના જળ પર ઝૂકી પૂછે કદમ ડાળી, કે યાદ તને બેસી અહીં વેણું વાતાતા વનમાળી. લહેર વમળને કહે, વમળ વાત કહે સ્પંદનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કોઈ ન માગે દાણ ને કોઈની આણ ન વાટે ફરતી, કોઈ હવે લજ્જાથી હસતું રાવ કદી ક્યાં કરતી. નંદ કહે યશોમતીને, માતા વાલ જરેલો જન્મા, માધવ ક્યાંય નથી મધુવનમાં. વ્રજની ગોપીઓ માથે માખણની મટકી મૂકીને હાલી જતી હોય છે, ત્યારે એના મનમાં એક બીક હોય છે કે હમણે કાન આવશે અને અમારી માખણની મટકી ફોડી નાખશે, પરંતુ આવું બનતું નથી. ત્યારે કવિ આગળ લખે કે શિર પર ગોરસ મટકી મારી વાટણ કેમે ખૂટી, અબલક કંકર એક ન વાગ્યો ગયા ભાગ્ય મુજ ફૂટી. કાજળ કહે આંખોને, આંખો વાત કહે અંશવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં.